જય દ્વારકાધીશ મિત્રો, નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજ તો કાંઈ છે નહીં કપા, ટાણે કેળામાં ને શેલામાં સરાવવા માટે એવા છે. ખડે હારા છે, વાંધો નથી. એમ સેલામાં પડ્યું છે ખડ, હુકલ ખાય છે વેલ ને એવું. અને વેવડીને વેલામાં તો બકરાવાળા પણ હારે છે આપણે. તો જે આપણે કઈ એવી ભેળ પડી નથી, ઈ પીત કરતા હોય એ બધે અટાણ કપા કાઢે છે. તો ભેળની તો વાર લાગશે. ઈ ક્યાં જાય? ગાય ભેહુંને કેળામાં ઉતારી દીધી છે અટાણે. કેળામાં હવે ઠીક ઠીક છે, છે ખડ માપે માપે દૂધલું ને એવું. જો કપા મળે તો બપોર કેળે થાય. આમાં કાંઈ અટાણે નક્કી ગાય કહેવાય નહીં, વાવેતર પીત થતા હોય એટલે તાત્કાલિક કાઢતા હોય, મળી જાય તો મળી જાય એવું થાય છે. અને કપાની વરાહે કંઈ ગાયું કંઈ એવી બધી સરતી નથી, કેમ કે 5 દીથી આ કપા મળ્યો તો એક ધારો, એટલે કાલ ખડ ને કપા બે હારે હતું એટલે હજી હમણાં છે ગાયું. તો કાલનો આર કંઈ ભાંગ્યો નથી એટલે કંઈ બહુ સરતી નથી કેળા. કેળામાં એમ તો સારો ભૂકો છે, ખાઈ એવો ગયું. અટાણે તો કપાનું કંઈ નક્કી ન હોય, મળી જાય તો મળી જાય, નકર દી જાય ખાલી. માંડવીનો ભૂકો પડ્યો છે અહીંયા ફોતરાનો, કેળામાં નાખી દીધી એટલે પોળી ખાય છે ગયું અટાણે આમાં. ઈ ઠંડી રેત આવી ગઈ એટલે ખડાઈ તો સુકાઈ ગયા. બસ. તો આ રીતે અટાણ કેળામાં સરે છે અટાણ. ઈ આકડ રાખવી પડે, કેમ કે હમણાં કપા ભેળાય છે ને એટલે ભાગ ભાગ બહુ કરે, એટલે આકડ રાખવી પડે. કપાઈ તો આવા ઊભા છે પણ વીણવાના બધા બાકી છે. આ કઈ પિત્તવાળા છે નહીં એટલે હજી કઈ મહિનાથી સુધી કાઢે નહીં, કેમ કે ઝીંડવાને એવું બધું હોય એટલે તવડે વીણા પછી કાઢે. તો બધી કપા છે ને આપણે ટાણે તો કેળામાં સરાવી છે.
આપણે ઓલા ખૂણા પાસે ડેરી રહી, એ કપા સારવાનો છે, પણ હજી વીણાનો નથી, થોડોક વીણાઈ ગયો છે ને થોડોક બાકી છે એવું છે. કપા થાય તો બપોર કેડે થાય, નકર સવારમાં કાલ. તો 12:30 થઈ ગયા છે અને આપણે અટાણે પાણીએ જવા દેવી ગયું ભેહુંને. ઈ કેડે સડી ગયો માલ જો. તો ગાયો ભેંસુને ઊભી કરી દીધી અને વાગ્યા છે 2. અને આજ તો કાંઈ કપાનો કંઈ મેળ પડ્યો નહીં, તો કાલે શું થાય કંઈ ખબર નહીં. હવે અત્યારે તો જો કપા વગરના આમ જો માપે મેળે સરે છે અને આપણે સીપરામાં નીંદ નાખી છે અને રોંઢે 4 4.5 ટુકડા જવા દેવું. અત્યારે આ પાળામાં બધી વેલ બેલ ખાય તો ખવડાવીશું, નકર હમણાં 4-5 દી 4 દી થયા કપા મળ્યો છે, સરવાનું કંઈ નામ લેતા નથી. એટલે આવું થાય તો આમ ભેળ ન પડે, આમ પારી પારી પડે એટલે માલ કાંઈ ગાયું ભેહું કંઈ બહુ સરે નહીં, કપા મળતો હોય એટલે એવું છે મિત્રો. તો શેલામાં વેલમાં પડ્યું છે ગાયું ભેહું, સરવા તો માંડ્યું, વાંધો ન આવ્યો, કેમ કે સવારની કાંઈ સરતું નથી એવી બધી. હા બાદ મોડી ગયું. તો ગાયું વેલમાં પડી ગયું છે. એટલે આવું છે મિત્રો બધું અટાણે. તો બપોર પછી સરવા માંડ્યા, સવારમાં તો માપે માપે સરતા હતા. થોડાક દી કપા મળે છે ને ક્યારેક નથી મળતા ને એવું હાલે છે. ઈ ને પછી આમ પાલામાં જવા દેવું, કલાકથી આમાં ખાય છે વેલ. ઈ તો સીપરામાં પાલો ખાવા આવી ગયા ગાયું ભેહું.
આમ વેલ હોતી ને ખાય છે ગાયું. આજ તો કઈ દી કઈ કપા, આજ તો કપા કઈ મળ્યો નહીં, નીંદ નાખી પડી. તો કલ્પેશને પાછળ નીણ જ ખાય છે અટાણે એની ગાય ભેહું, અને આપણી તો અહીં નાખેલી અમે ખાય છે અટાણે બેયના ઢોર નીણ. તો આપણે આ વિડીયો અહીંયા સુધી રાખીશું મિત્રો. તો તમને આ વિડીયો કેવો ગમ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી કરી તમને ડેઈલી વિડીયો મળે ગામડાના. તો ડાયરોને દ્વારકાધીશ, આવતા વિડીયોમાં મળીશું. કાયમી વિડીયો માટે જોવા માટે સબસ્ક્રાઈબ કરી નાખો, એટલે ડેઈલી વિડીયો મળે તમને.